હા, હું બનાવ બન્યો હતો?
હા સાહેબ, અમે મોતીપુરા ગામ અમારું ગોગડિયા પંચાયતનું છે, મોતીપુરા ગળત. એમાં અમારે જમીન બાબતે મારામારી કરી છે કાકાના છોકરાઓએ. તે મારી માને, મારી મમ્મીને લાકડા વડે માર્યું છે હાથરોમાં અને હાથની અંદર. તો હવે હાથની અંદર માર્યું છે તો લોહી લુહાણ અવસ્થાની અંદર અમે 108 બોલાવીને 108 બોલાવી અને અમે લોકો બોડેલી મંજીપુરા રેફરલ હોસ્પિટલની અંદર સીએચસીની અંદર અમે દાખલ કરી. તો સીએચસીવાળાએ ખાલી ટ્રીટમેન્ટ કરી, પાટો બાંધી અને પછી અમને એવું કીધું કે અમને તમારે ખાનગીમાં જવું પડશે આગળ સર્જન ડૉક્ટર પાસે, તો ટાંકા લેવું પડશે, અહીંયા ટાંકા લેવાની વ્યવસ્થા નથી એવું સરકારી દવાખાનાવાળા કહે છે આજે. તો અમે ત્યાંથી લઈ અને પછી રિક્ષા કરી અને અમે બોડેલી પબ્લિક હોસ્પિટલની અંદર ગયા. તો પબ્લિકવાળા એવું કહે છે કે અમે પોલીસ કેસ લેતા જ નથી એવું કીધું. પછી ત્યાંથી અમે પાછા પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશન ગયા પછી અમે પાછા બીજી હોસ્પિટલમાં. એટલે અમે આ રીતે લોહી લુહાણ અવસ્થાની અંદર મારા મમ્મીને લઈ અને બોડેલીની અંદર મેં 2 કલાકથી ફરું છું, પણ કોઈ દવાખાનાવાળા ટ્રીટમેન્ટ કરવા રાજી નથી કે પોલીસ કેસ અમે લેતા નથી, આવું અમને કહેવા માંગે છે.
શું નામ તમારું?
મારું નામ છે બારિયા અનિલભાઈ મોહનભાઈ, મોતીપુરા ગામ, ગોગડિયા પંચાયત.
તમારા મમ્મીનું શું નામ?
મારા મમ્મીનું નામ છે કવિતાબેન મોહનભાઈ.
એમને ઈજા થઈ?
હા, એમને ઈજા થઈ છે.
એમની સારવાર માટે તમે આવ્યા?
હા, એમની સારવાર માટે સાહેબ અમે આવ્યા છે.